નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારો મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની મોટી ભેટ ખાસ બધા મિત્રો જોઈ લેજો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિકસિત ગુજરાત બે હજાર સુડતાલીસના વિઝનની વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે રાજ્યને અગ્રેસર રાખવાની નેમ સાથે શહેરો અને શહેરી વિસ્તારોના સુઆયોજિત વિકાસ માટે મિત્રો બારસો ને બે પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. રાજ્ય સરકારે બે હજાર પચીસના વર્ષની શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવવા સાથે શહેરોમાં સસ્ટેનેબલ અને એન્વાયરમેન્ટ મિત્રો ફ્રેન્ડલી સ્માર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જનસુખાકારી સુવિધાઓથી નાગરિકોને અનિંગ વેલ લિવિંગ વેલને સાકાર કરવાનો વ્યૂહ અપનાવ્યો હતો. તો ખાસ મિત્રો ભૂપેન્દ્ર પટેલે બે હજાર સુડતાલીસ માટે મિત્રો વિઝનની વિકસિત ભારત માટે મિત્રો બારસો ને બે પોઈન્ટ પંચાણું કરોડ પંચોતેર કરોડ રૂપિયાની મિત્રો ભેટ અત્યારે આપી દીધી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગામડાઓને મોટી ખુશખબર મિત્રો સામે આવી ગઈ છે. ગામડાઓને મળી રહી છે મોટી ભેટ, જેમાં મિત્રો ગુજરાતના ગ્રામ પંચાયતોને રૂપિયા વીસની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો જારી કરવાની સત્તા મિત્રો આપવામાં આવી ગઈ છે. જેમાં મિત્રો આવકનો દાખલો, રેશન કાર્ડ, ફેરફારોની બાબતનો મિત્રો સમાવેશ કરવામાં આવ્યો છે. સરકારની આ પહેલથી મિત્રો ગ્રામીણ વિસ્તારોના નાગરિકોને પ્રમાણપત્રો, દસ્તાવેજો વગેરે જેવી રોજિંદી સેવાઓ માટે મિત્રો તાલુકા કે જિલ્લા કચેરીઓ જવાની હવે મિત્રો જરૂર નહીં પડે અને સાથે જ તેમનો સમય અને મુસાફરી ભાડું પણ બચશે. આ પહેલ હેઠળ મિત્રો બસો ને અડતાલીસ તાલુકાની ચૌદ હજાર એકસો ને બાર ગ્રામ પંચાયતોને મિત્રો આવરી લેવામાં આવી હતી. તો આ ખાસ ગામડાઓ માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ કરતાં વધુ વર્ષથી ભાજપની સરકાર છે. ભાજપ સરકારમાં મિત્રો સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગર ભારડો લીધો છે. મોટા મોટા અધિકારીઓ પણ ભ્રષ્ટાચાર અને ગેરનીતિ અનેક ફરિયાદો થતાં રાજ્યની ભૂપેન્દ્ર સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ભ્રષ્ટ અધિકારીઓની એક મોટી યાદી તૈયાર કરી છે, જેમાં એક પછી એક ભ્રષ્ટ અધિકારીઓને પ્રીમેચ્યોર રિટાયરમેન્ટ આપીને ઘર ભેગા કરવામાં મિત્રો આવી રહ્યા છે. ખાસ મિત્રો આ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો જેમાં મિત્રો ભૂપેન્દ્ર સરકારે મોટો એક નિર્ણય લઈ લીધો છે અને જાહેરાત કરી દીધી છે કે હવે ભ્રષ્ટ અધિકારીઓ જે હશે તેમને ગોતી ગોતી અને ખોળી ખોળીને મિત્રો તેમને ઘર ભેગા કરવાનો મોટો નિર્ણય મિત્રો જાહેર કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો આજે મોટી એક્શન લેવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના લોકોને મોટી રાહત, નવું મિત્રો પોર્ટલ જારી કરવામાં આવ્યું છે, જેમાં મિત્રો ખેડૂતો અને ગુજરાતના લોકોને મોટી રાહત મળી રહી છે. રાજ્યમાં મિત્રો અંતરિયાળ વિસ્તારોમાં રહેતા લોકોને સરકારી સેવાઓનો મળવાથી મુશ્કેલ ન પડે તે માટે સુનિશ્ચિત કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ઓક્ટોબર બે હજાર વીસમાં જ ડિજિટલ સેવા સેતુ પોર્ટલ મિત્રો લોન્ચ કરવામાં આવી ગયું હતું. પણ મિત્રો ખેડૂતો અને લોકોને ખબર જ નહીં કે આ સેતુ પોર્ટલ શું છે. તો મિત્રો આની જાણકારી મેળવીએ તો આ પોર્ટલ દ્વારા તાલુકા અને જિલ્લાના કક્ષાના સેવા કેન્દ્રો ઉપર ઉપલબ્ધ સેવાઓ ગ્રામ્ય સ્તરે સામાન્ય નાગરિકોને તેમની સુવિધાઓ અનુસાર અને ગ્રામ પંચાયતોમાંથી જ સામાન્ય ફી પર પૂરી પાડવામાંથી વ્યવસ્થા કરવામાં આવી છે. ડિજિટલ સેવા સેતુના કારણે ગ્રામ્ય વિસ્તારોના નાગરિકોને સરકારી સેવાઓ વધુ પારદર્શક રીતે મળી રહે, સરળતાથી અને ઝડપીથી ઉપલબ્ધ થઈ શકે. તેથી મિત્રો ડિજિટલ ક્રાંતિની દિશામાં મહત્ત્વની પહેલ કરવામાં આવી છે. હવે મિત્રો ગ્રામ પંચાયતમાં જ મળશે આ ચૌદ પ્રમાણપત્રો, આવકનો દાખલો, રાશન કાર્ડને સુધારો થઈ શકશે, જેમાં મિત્રો તમને મોટી ભેટ મળી ગઈ છે. તો ગામડાઓને ખાસ કરીને ગુજરાતના લોકોને આ મોટી ભેટ મળી છે, જેમાં મિત્રો નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવી ગયું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ પંપ ઉપર પણ મિત્રો હવે સાવધાન રહેવાનું મિત્રો જરૂરી છે, કેમ કે મિત્રો ત્યાં પણ હવે છેતરપિંડીઓ આપણને જોવા મળતી હોય છે. ખાસ મિત્રો જાણી લેજો કેવી રીતે પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીઓ કરીને આપણને છેતરે છે લોકો. જેમાં મિત્રો પેટ્રોલ પંપ ઉપર છેતરપિંડીનો ખેલ એકલી ચાલાકીથી રમાય છે. મિત્રો જો તમે ધ્યાન નહીં આપો તો તમારા ખિસ્સામાંથી પૈસા ઉપાડી દેવામાં આવશે અને તમને ખબર પણ નહીં પડે. અમે જે વિશે મિત્રો તમને વાત કરી રહ્યા છીએ તેમાં તમારા વાહનમાં નાખવામાં આવતા પેટ્રોલ ડીઝલમાં શુદ્ધતા સાથે સંબંધિત, જેમાં તમને છેડછાડ કે ભેળસેળ કરીને છેતરપિંડીનો ભોગ બની શકો છો. પેટ્રોલ પંપ ઉપર મશીનોમાં મિત્રો તમે કેટલુંક પેટ્રોલ ભરાવ્યું છે વગેરેનો ડેટા વિવિધ ભાગોમાં મિત્રો તમને જોવા મળે છે. આ મશીન ઉપર સ્ક્રીન ઉપર મિત્રો ઈંધણની ઘનતા દર્શાવવામાં આવે છે, પરંતુ પંપ કાર્યકર્તા અને તેને જોવાનું પણ તમને કહેતો નથી, કેમ કે મિત્રો તે જોતા હોય છે તે જાણતા હોય છે. આ ઘનતા મીટર મિત્રો સીધી બળતણની ગુણવત્તાઓ દર્શાવતી હોય છે અને શુદ્ધતા પણ મિત્રો દર્શાવતી હોય છે. તમારા માટે મિત્રો આનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે કેમ કે મિત્રો તમારી નવી ગાડી હોય છે, તમે કેટલી મહેનતથી લીધી હોય છે તે તમને મિત્રો તમને જ ખબર હોય છે. કેમ કે મિત્રો તમારી ગાડીની કિંમત તમે જ જાણી શકો છો. થોડી મિત્રો સાવધાની રાખીને તમે ફક્ત પેટ્રોલ અને ડીઝલ ઉપર થતા પૈસા પણ બચાવી શકો છો અને પરંતુ તમારા વાહનોને નુકસાન થવાથી પણ બચાવી શકો છો. ખાસ મિત્રો આ તમારે પેટ્રોલ પંપ ઉપર જાઓ ત્યારે ત્યાં ડિજિટલ મશીન ઉપર જે આંકડા બતાવતા હોય છે તેમાં મિત્રો ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે પેટ્રોલ અને ડીઝલની શુદ્ધતા કેટલી છે અને કેટલું પેટ્રોલ ડીઝલ જે ભાવ પ્રમાણે ચાલી રહ્યું છે તે કેટલું પૂરવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીની નવી યોજના, નવો લાભ, જેમાં મિત્રો ગ્રામીણ સ્ટાર્ટઅપ્સને મિત્રો આગળ વધારવા તેમજ ગ્રામીણ વિસ્તારોમાં અસરકારક ઉકેલો માટે મિત્રો સામાજિક સાહસિકતા પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી જી મંત્રી યોજના લોન્ચ કરવામાં આવશે. Gujarat social media enterprise fund એટલે કે જીએસઈએફ દ્વારા આગામી પાંચ વર્ષમાં મિત્રો ગ્રામીણ આજીવિકા કેન્દ્ર સ્ટાર્ટઅપને સમર્થન આપવા માટે મિત્રો પચાસ કરોડ ફાળવવામાં આવી ગયા છે. સીડ અને સ્કેલ સ્ટાર્ટઅપ પ્રોગ્રામ્સ દ્વારા મિત્રો પાંચ વર્ષમાં એકસો ને પચાસથી વધુ સ્ટાર્ટઅપ સપોર્ટ કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો એવા મોટા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોના દેવા માફ થવાના છે. ખાસ મિત્રો શું છે આ વાત જાણી લઈએ. જેમાં મિત્રો ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ હોય છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી બધી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલય મિત્રો લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો હતો અને ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ મિત્રો દેશમાં અગિયારમા ક્રમે અત્યારે આવે છે. ઉપર ફોટામાં મિત્રો અમે તમને દર્શાવ્યું એ પ્રમાણે ખેડૂત મિત્રો નબળી પરિસ્થિતિમાં પરિસ્થિતિમાં અત્યારે જીવી રહ્યું છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર છસો છે, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલયના ખેડૂતોની માસિક આવક પચીસ હજાર કરતાં વધારે છે. જ્યારે ગુજરાતમાં ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ હોય તો ખેડૂતોનું દેવું છે, ખેડૂતોના માથે લોન છે. ગુજરાતના મોટા ભાગના ખેડૂતોના માથે અત્યારે સરેરાશ બે લાખ રૂપિયાનું મિત્રો ગણવા જઈએ તો બે લાખ રૂપિયાનું અત્યારે ગુજરાતના ખેડૂતોની માથે દેવું છે. તો મિત્રો અનેક ઉદ્યોગપતિઓના સરકાર દેવા માફ કરતી હોય છે, તો અત્યારે આ ખેડૂતનું દેવું કેમ માફ નથી કરતી? ખેડૂતને પણ થોડા ઘણી રાહત આપવામાં આવે. રાજસ્થાનમાં પણ મિત્રો અત્યારે ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા હતા. જ્યારે મિત્રો મોટા મોટા ઉદ્યોગપતિઓ હોય છે તેમના પણ સરકાર દેવા માફ કરે છે, તો ખેડૂતોનું પણ ખાસ કરીને ગુજરાતના ખેડૂતોનું પણ મિત્રો અત્યારે દેવું માફ થવું જોઈએ કે નહીં? ખાસ મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અભિપ્રાય પણ જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે લાખો ગુજરાતીઓને મોટો ફાયદો મળી રહ્યો છે, કેમ કે મુખ્યમંત્રીએ મોટી ભેટ આપી દીધી છે. સીએમનો મોટો નિર્ણય કરવામાં આવી ગયો છે. હવે ગુજરાતના નાગરિકોના કામ નહીં અટકે. જેમાં મિત્રો બત્રીસ સિવિક સેન્ટરની મહીસાગર જિલ્લાની મિત્રો બાલાનિસોર ખાતે મોટી ભેટ આપવામાં આવી ગઈ હતી. જેમાં મિત્રો નગરોમાં વસતા નગરપાલિકાના મ્યુનિસિપલ સેવાઓને એક જ સ્થળેથી સરળતાથી મળી રહે તેવી સિટીઝન સેન્ટ્રિક સર્વિસથી મિત્રો ઇઝ ઓફ લિવિંગની આશયથી મિત્રો સિટી સિવિલ સેન્ટરની સ્થાપનાઓ કરશે. ઓનલાઈન સુવિધા સરળતાથી મળી રહે તે માટે વન ટાઈમ શોપ તરીકે આ સીવીસી આ સિવિક સેન્ટર્સને કાર્યરત કરવામાં આવશે અને મોટી ભેટ મિત્રો મહીસાગર જિલ્લામાં મળી રહી છે. તો બાળકો ખુદ ચલાવી શકશે પોતાનું બેંક અકાઉન્ટ. તો ભારતીય રિઝર્વ બેંકે બેંકોને એક મહત્વપૂર્ણ નિર્દેશ આપી દીધો છે. બાળક દસ વર્ષનું કે તેથી વધુ ઉંમરનું હોય તો તે પોતે જાતે જ પોતાનું બચત અને ટર્મ ડિપોઝિટ ખાતું ખોલાવી શકશે અને તેને ઓપરેટ પણ કરી શકશે. બેંકોએ નક્કી કરી શકશે કે બાળકો કેટલી રકમ જમા કરાવી શકે છે અને કેટલી રકમ ઉપાડી શકે છે. જ્યારે બાળક અઢાર વર્ષનું થઈ જાય ત્યારે બેંક તેના પાસેથી મિત્રો નવી શાહીનું સેમ્પલ લેશે અને બેંકો જ નક્કી કરશે કે બાળકને internet banking, A T M, debit card, chequebook જેવી સુવિધાઓ આપવી જોઈએ કે નહીં. મિત્રો તો આ બાળકો માટે મોટા સમાચાર મિત્રો આજે સામે આવી ગયા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન ચાલકો માટે મોટા સમાચાર, જૂનો નંબર લઈને મોટા સમાચાર આવ્યા છે. ખાસ મિત્રો જાણી લેજો, રાજ્યના મિત્રો રાજ્ય સરકાર દ્વારા વાહનોમાં નંબર પ્લેટ માટે મહત્વનો નિર્ણય કરવામાં આવી ગયો છે. ખાસ જેના માટે મિત્રો હવે વાહન માલિકો પોતાનો જૂનો લકી નંબર પોતાની પાસે જ રાખી શકશે. ફક્ત ટુ વ્હીલરને ટુ વ્હીલર અને ફોર વ્હીલરથી ફોર વ્હીલર સેમ કેટેગરીમાં જ મિત્રો આ ઉપયોગ કરી શકવામાં આવશે. ટુ વ્હીલરનો નંબર મિત્રો ફોર વ્હીલરમાં રિટર્ન નહીં કરી શકાય. ઉપરાંત નંબર રિટેન કરવા માટે મિત્રો જૂના વાહનનું ફિટનેસ સર્ટી ફરજિયાત હોવું અને ઉપરાંત વાહન જૂનું હોય તો સ્ક્રેપ સર્ટિફિકેટ પણ હોવું ખાસ મિત્રો જરૂરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માંસ વેચાણ ઉપર મોટો પ્રતિબંધ, જેમાં મિત્રો ઉત્તર પ્રદેશના યોગી સરકારે ગેરકાયદેસર કતલખાનાઓ અને ધાર્મિક સ્થળોથી નજીક માંસના વેચાણ સામે કડક કાર્યવાહીની જાહેરાત કરી દીધી છે. સરકારના નવા આદેશ હેઠળ ધાર્મિક સ્થળોથી પાંચસો મીટરની ત્રિજ્યામાં માંસના વેચાણ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ રહેવાનો છે. આ સાથે રાજ્યના ગેરકાયદેસર કતલખાનાઓને તાત્કાલિક બંધ કરવા સૂચનાઓ પણ આપી દીધી છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો યુવાનો માટે મોટી યોજના, જેમાં મળશે મિત્રો આઠ હજાર રૂપિયા. ભારત સરકારે મિત્રો આ યુવાનોને મિત્રો રોજગાર માટે સમક્ષ બનાવવા માટે મિત્રો પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજનાની શરૂઆત કરી દીધી છે. આ યોજના દ્વારા સરકાર દ્વારા મિત્રો યુવાનોને રોજગારી પૂરી પાડવા માટે તાલીમ પણ આપવામાં આવે છે. સહકારી મિત્રો યોજના દ્વારા ચાલીસ ક્ષેત્રોમાં મિત્રો તાલીમ આપવામાં આવે છે અને એટલું જ નહીં મિત્રો, તાલીમ પૂર્ણ થયા બાદ યુવાનોને કૌશલ્ય પ્રમાણપત્ર પણ આપવામાં આવે છે. આ ઉપરાંત તાલીમ દરમિયાન મિત્રો તેમને દર મહિને મિત્રો આઠ હજાર રૂપિયાનું સ્ટાઇન સ્ટાઇપેમેન્ટ મિત્રો આપવામાં આવે છે. અને હવે સરકાર પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના ચાર પોઈન્ટ ઓ એટલે કે ફોર પોઈન્ટ ઓ શરૂ કરવા મિત્રો જઈ રહી છે. તો ખાસ મિત્રો યુવાનો માટે મોટી તક છે યુવાનોને મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખાસ મિત્રો આજે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતોને મોટો દંડ થઈ શકે છે. ખાસ મિત્રો બધા ખેડૂતો ધ્યાન દઈને સાંભળી લેજો, મોટા સમાચાર આવ્યા છે જેમાં મિત્રો ખેડૂતો સાવધાન રહેજો, નહીતર ત્રીસ હજાર રૂપિયાનો દંડ જાહેર કરવામાં આવી ગયો છે. જેમાં મિત્રો વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોને મિત્રો શ્વાસ લેવામાં થતી દુશ્વારીને ધ્યાનમાં રાખીને મિત્રો લોકો લેતા સુપ્રીમ કોર્ટે મિત્રો કેન્દ્ર સરકારની જણકણતી કાઢી દીધી છે. આ સાથે જ મિત્રો કલ કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરતા કહ્યું હતું કે હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે ત્રીસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. તો મિત્રો અત્યારે જીરું, રાયડું જે તે ખેડૂતો અનાજ લઈ રહ્યા હોય છે તેમની જે પરાળી બાળીને પ્રદૂષણ ફેલાવે છે જે ખેડૂતો, તેમના માટે મિત્રો આ ખાસ સૂચના આપવામાં આવી ગઈ છે. જે પણ ખેડૂત હવે પરાળી બાળતો જોવામાં આવશે અથવા તો તે ધ્યાનમાં આવશે તો તેના અંગે ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવી મિત્રો મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. તમારે મિત્રો પરાળી હોય તો તમે તમારા ખેતરમાં ફેરવી શકો છો અથવા તો મિત્રો કંઈક અલગ જગ્યાએ જઈને તમે એને નાખી શકો છો. બાળવામાં આવશે તો તમારામાં પ્રત્યે મિત્રો ખેડૂત પ્રત્યે ત્રીસ હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે તેવી મિત્રો ગુજરાત સરકારે ખેડૂતોને સાવધાન રહેવાની અપીલ કરી દીધી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો હવે પશુઓના પણ મિત્રો આધાર કાર્ડ બનવા જઈ રહ્યા છે, જેમાં મિત્રો જો તમારી પાસે પશુ છે અને પશુપાલક છો તમે, તો તમારા માટે મિત્રો આધાર કાર્ડ ખૂબ જ જરૂરી છે. જેમાં પશુઓ ખાસ કરીને ગાય અને ભેંસનું ટેમિંગ કરીને મિત્રો તેમને એક યુનિક ઓળખ નંબર આપવામાં આવે છે, જેમાં આપણને મિત્રો યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડ જોઈએ છે. તેમ પશુઓને પણ મિત્રો આધાર કાર્ડથી ઘણા લાભો મળે છે. કેમ કે મિત્રો પશુપાલક પોતાના પશુ માટે ઘરે બેઠા બેઠા મોબાઈલથી આધાર કાર્ડ બનાવી શકે છે. તમે પશુઓના કાનમાં પેલી ગુલાબી પીળા અક્ષરની મિત્રો એક ટીલડી જોઈએ છે, જેમાં મિત્રો એક નંબર લખેલો હોય છે. બસ આ જ જેમનો આધાર કાર્ડ છે. પશુઓનું આધાર કાર્ડ બનાવ્યા પછી મિત્રો તમારે વેબસાઇટ ઉપર જઈને તમારા પશુનો યુનિક આધાર નંબર નાખીને તમે તેમની પશુની આધારની વેબસાઇટ ઉપર આંકડા અનુસાર ગુજરાતીમાં બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસમાં દસ લાખ પશુઓના તેમના પશુ માટેના આધાર કાર્ડ બનાવવામાં આવ્યા છે મિત્રો. એટલે બે હજાર ત્રેવીસ અને બાવીસમાં મિત્રો દસ લાખ સુધીના આધાર કાર્ડ પશુઓના બનાવવામાં આવ્યા હતા. પશુ આધાર આઈડી મનુષ્ય માટે પણ આધાર નંબર જેવો જ હોય છે. કેન્દ્ર સરકાર પશુ વનને વિશિષ્ટ ઓળખ નંબર એટલે કે યુઆઈડી આપીને તેમની વસ્તીને અને આરોગ્યને ટ્રેક કરવાનો હેતુ ધરાવે છે. એટલે કે અત્યારે મિત્રો આ જો તમારે આધાર કાર્ડ પશુઓનું આવે છે, તમારા પશુઓના કાનમાં લગાવેલું હોય છે, તો સરકારને ખબર પડશે, આંકડાઓ મુજબ ખબર પાડી શકશે કે અત્યારે પશુઓ કેટલા જીવંત જીવંત છે, એટલે કે પશુઓ અત્યારે કેટલા જીવંત સ્થળે રહી રહ્યા છે, એટલે કે ખાસ કરીને પશુઓનો આંકડો મિત્રો મેળવી શકાશે. યોજનાઓમાં મિત્રો ગાય સહિત અન્ય પ્રાણીઓને પણ મિત્રો યુઆઈડી નંબર આપવામાં આવશે. એટલે કે આ યોજનામાં મિત્રો દરેક પ્રાણીને આવો નંબર આપવામાં આવે છે, જેથી મિત્રો પશુની ઓળખ થઈ શકે છે અને પશુઓની ગણતરી કરવામાં સરકારને મિત્રો કોઈ પણ આંચ આવતી નથી અને સરળતાથી આ પશુઓની મિત્રો ગણતરી થઈ શકે છે. ખાસ કરીને મિત્રો આ પશુઓની ગણતરી કરવા માટે આ નંબર આપેલો હોય છે અને પશુ પશુ વિશેનો મિત્રો કોઈ પણ યોજનામાં મિત્રો લાભ લેવો હોય તો આ આધાર કાર્ડ ખૂબ જ મિત્રો કામ આવી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં ખાસ આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.